આજથી લગભગ બે એક મહિના પહેલાં અમે ને મુકેશભાઈને બધા એસોસિએશનના પ્રમુખ ખોખરા હનુમાન માતાજી પાસે બેઠા ત્યારે મને એક વિચાર આવ્યો કે ટ્રસ્ટ તમારું બનાવો, જરૂરી છે. અત્યારે મોરબીને પર્યાવરણની જરૂરી છે. તો અમે નક્કી કર્યું એસોસિએશન દ્વારા અને એસોસિએશન સાથે તમામ ઉદ્યોગપતિ દ્વારા બધા એનો ભંડોળથી મોરબીમાં લગભગ ઓછામાં ઓછા દર વર્ષે વીસથી પચીસ હજાર ઝાડવા વવાય અને એને ત્રણ વર્ષની ગેરંટી અને ઝાડવા ઉછરે અને એક ઝાડવાના માત્ર એક હજાર રૂપિયા દેવા. એટલે એકાદા વર્ષ આ રીતે કામ કરી અને પછી સરકારમાંથી એગ્રીમેન્ટ કરીને આ ટ્રસ્ટ દ્વારા, માવજત ટ્રસ્ટ દ્વારા એનું એગ્રીમેન્ટ આપણે સરકાર સાથે કરશી અને પછી સરકાર કર્યા પછી સરકાર એને ભંડોળ આપશે. અત્યારે જે કરવાનું એ ગામના સિરામિકના ઉદ્યોગના ટ્રસ્ટ દ્વારા પણ આવતા દિવસોમાં એકાદા વર્ષમાં મોરબીને પર્યાવરણમાં વધારે વધારે જે નુકસાન થાય ઉદ્યોગના, એને પર્યાવરણ બચાવવા માટેના દર વર્ષે એક લાખ ઝાડવા વવાય એનું આખું પ્લાનિંગ. અત્યારે સિત્તેર હજાર વવાઈ ગયા છે. પછી એના પછીનું નેક્સ્ટ છે આવતા વરે મોરબી પાંજરાપોળ દ્વારા લગભગ દોઢથી બે લાખ ઝાડવા વાવ્યા અને બીજા અગિયારસો વીઘા જે જમીન છે છાત્રાલય પાસે એનું આખું એક ફરવા માટેનું સ્થળ સારી રીતે, અને અહીંથી અત્યારે ફરવા જાય અને છોકરાઓને તાજા ઝાડમાંથી ઉતરતો હોય જે તે ફ્રૂટ એ રીતે એક આયોજન કરી અને એ પણ પાંચ વર્ષનો પ્રોજેક્ટ છે. આ ઝાડવાનો પણ પાંચ વર્ષનો પ્રોજેક્ટ છે. એટલે દર વર્ષે એક પણ સરકારી ખરાબો બાકી ન રહીએ, રોડની સાઈડ ન રહીએ. અને મારે તો આહવાન છે ઉદ્યોગપતિને કે લગભગ અત્યારે મોરબીના ઉદ્યોગના ત્રીસક રોડ થઈ ગયા છે અને હજી બીજા ત્રીસ થશે આ વરામાં. સાઠે સાઠ રોડ ઉપર જ્યાં જગ્યા હોય ત્યાં જેટલા ઝાડવા વવાય, તમારી આજુબાજુમાં જ્યાં હોય ત્યાં ઝાડવા આ ટ્રસ્ટ દ્વારા માત્ર એક હજાર રૂપિયા આપવાના. તમારા સરકારી ખરાબો હોય તમારી બાજુમાં અહીંયા પણ તમે નક્કી કરીને એગ્રીમેન્ટ કરી અને એક વર્ષમાં ઓછામાં ઓછા લાખ ઝાડવા વવાય જો આપણે એવું પ્રયત્ન કરશી તો મને એવું લાગે પર્યાવરણનું જે રક્ષણ કરવું હોય એ આપણે રક્ષણ કરી આપીએ.
ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયાની સૂચના મુજબ અને એમના માર્ગદર્શન મુજબ ખોખરા હનુમાન રોડ સદગુરુ શ્રી મુક્તાનંદ બાપુના જે માવજત ફાઉન્ડેશન દ્વારા અમે મોરબી જેતપર રોડ ઉપર એમઓયુ કરવામાં આવેલ છે. દસ હજાર વૃક્ષોનું વાવેતર કરવાનું છે. એનું આજે જ વૃક્ષારોપણનો કાર્યક્રમ અત્યારે દસ વાગે હતો અને આ વૃક્ષો ત્રણ વર્ષ સુધી આ ફાઉન્ડેશન દ્વારા માવજત કરી અને ઉછેર કરવામાં આવશે. મોરબીથી જેતપર રોડ ઉપર દસ હજાર વૃક્ષો તેમજ મોરબીથી મહેન્દ્રનગરથી ચરડવા સુધી બીજા દસ હજાર વૃક્ષોનું આના પછીનું પ્લાનિંગ છે.